બધાને જય માતાજી, જય મા મોંગલ. ને અત્યારે તો બધા વહેલા ઊભા થઈ ગયા, અંધારું છે અત્યારે. અમારે 12 દિવસથી એક ધારો વરસાદ આવે, વરસાદ આવે, પણ ધીમો ધીમો વરસાદ આવે. મારમાં વહેલા ઊભા થઈને ભેં દવા જાય, ડોલ છે હાથમાં.
અંદર દેશી કરે છે ના દે માતાજી સાહીમાં વલોણો મૂક્યું ને ભેંસ દોઈ આવું બટા આવે.
મેં અત્યારે મગ બાફા મેક દીધા, મગ બફાય છે. મારમાં એ વલણું મેકેલું છે સાહેબ. અત્યારે મારે હવે હાથા કરવા જવાનું છે. તમને બધાને ખબર તો છે, જનકભાઈ પંચ કેદારની જાત્રા કરવા ગયેલા છે. તો અમારે અહીં જાત્રા કરવા જાય ને તો અમારે હાથા કરવાના હોય, એ વહેલા ઊભા થઈ જવાનું ને સુરત દાદા ઉગે એ પહેલાં હાથા કરી આવવાના. ચોખા અને કંકુ કાયમ એક હાથો વધારું તો ઘણા હાથા થઈ જાય. તો હું અત્યારે હાથા કરવા માંડું. મારા બાપા છે ને અત્યારે અગરબત્તીને એવું કરે. હાથા કરી નાખ્યા ને હવે તો ઘેરે. ને અત્યારે હું હાથા કરતી કરતી કેટલે પોગી, અહીંયા પોગી ગઈ. અમારું ઘર અહીંથી ઘણું આઘું છે ને એમાંય અમારા વાડીઓના રસ વાત પૂછોમાં એવા છે. વરસાદ આવે પછી તો હલાય એવું જ ન રે. મારા બાપા જાય દૂધ ભરવા. અમારા વાડીઓના રસ્તા જ એવા છે, હાલવાનું થોડુંક હોય એવા છે, છે ને ખતરનાક. હવે ઘરે તો વાર લાગશે પોગતા. ઘેરે પોગી જઈએ ને મારા ભાણા ઉટકવા માંડ્યા.
ભાણા હન બેટા દૂધ ના તે ઉટકી નાખી એમ.
અમારે ટીવી છે કે સલું છે અત્યારે LCD ની તો આર્યનભાઈ છે કે પાડી કે તે તૂટી ગઈ ને ફૂટી ગઈ. અમારે હાદી હતી ને પેલાની એવડી છે, પટા નથી પડતા એ છે કે આ ફોનમાં એમ દેખાય ને. અત્યારે મને ચા પેલા પીવો પડશે, પછી રોટલી ને રોટલા થાય. સવારનો ચા ને પીધો, ચા ન પીવું ને તારે લગન એમ થાય કે હજી હું હુતી એવું લાગે, ચા પી લઉં. ચોમાસાના સુલે હગે જ નહીં. તમને એમ થતું છે કે ગેસ નથી, ગેસ છે, ગેસ ઉપર શાક સડે છે. હું સુલે રોટલી ને રોટલા કરી નાખું તો તાવડી મેકી દઉં. હવે રોટલાને કરી નાખ્યું ને મોટભાઈ ટિફિન ભરી દીધું ને મોટભાઈ છે કે તારે તૈયાર થઈ ગયા ને દુકાને જાય છે.
જય માતાજી બધાને.
કપડાં છે કે જનકભાઈ પહેરે ને એવા કપડાં હોય એટલે તમે મોવા જાવ તો આટો માર લેજો. આર્યનભાઈ છે કે ટીવી તોડી નાખી. કેમ તૂટી હતી હે આર્યન?
માથા પર લાગ્યું એમ કે નહીં ફૂઈને કે
માથે લાગ્યું તું માથે?
તો
હવે અડવા જાતો નો ભાઈ, હવે રમવો ગોટે હો. હમ.
Bapa sitaram, જય ભોળાનાથ, જય માતાજી, જય રાંદરી દાદા. હાલો આજ Bagdana જવાનું છે ભાઈ.
સેવામાં મારે જવાનું છે, મારા બાપા એ સેવામાં Bagdana. આવું ભાઈ Bagdana આવું આવું? હા પડે ના ભાઈ, અમે છે કે સેવા કરવા જઈ હો, પછી આવજે હો. હા હાલો આવું તમારે.
અમે મા દીકરા તો અહીં રહી ગઈ હવે.
હા મારા માને છે કે પાછું ડિસેમ્બરમાં ફેર ચડે.
બહુ જ ફેર સડી એને કરતા મા દીકરો ઘેર રમીએ.
શું લાવવું?
હું લાવો ફોન? હા ફોન, હા લેતા આવીશું હું. Bapa sitaram. બીજું કઈ લાવવું? ભાગ ભાગ પ્રસાદી. હા તો કોઈ તો દે,
ફૂઈ ફૂઈ તો જાય હો ભાઈ.
ફૂલાય છે એમ કે.
કોઈ લાય છે. હા ફોન.
હું લેતી આવી હો.
હા ભાઈ
અમારા બાપ દીકરીને જવાનું છે એટલું ગાડી લઈને, પછી ડિસમાં જવાનું છે. આખું મંડળ આવતું હોય કે એ બધા ડિસમાં જાવું. Bagdana પોગી ગયા ને બધા હેલા જાય છે. બટેટા સાફ કરતા ને પોતા મારવા આવ્યા, એટલું સાફ છે એમાં પોતા મારવાના છે. ને આ મોટું રસોડું કહેવાય Bagdana નું. મારા કાકા આમ છે, મારા બાપા આમ છે. વળકાલા ભાગ છે એમાં પોતા મારી દીધા ને અહીંયા કામ ચાલુ છે કે અવાજ આવતો માં વાળવાનું છે તો વાળીને પછી પોતા મારવાના છે તો વાળવા મળી. બધા મંડળ વાળા હતા ને એ કે પેલા તમે પ્રસાદ લઈ જાઓ પછી બીજું કામ કરજો. તો અમે અત્યારે પ્રસાદ લેવા બેઠા. આવી રીતે રસોડું છે આ Bagdana નું. આમ બધું બહુ મોટું રસોડું છે Bagdana માં. ને આપણે બધે સેવાવાળા ઘણા માણસો આવે સેવા કરવા. સેવા બધા કામ હતું એટલે ઝાઝું શૂટ નહોતું કર્યું ને અત્યારે દર્શન કરવા આવેલા છે બજરંગદાસ બાપુનું મંદિર છે. ને અહીંયા શીકા વડલામાં બાપા દેખાય ને ના બધા જોવે છે. અત્યારે તો રજા આપી દીધી હતી, હવે જાય બધું ખરીદી કરવા. તો ખરીદી કરી આવી. મારા બાપા ખરીદી કરે.
ખરીદે આર્યન હાટો
મેં લીધો ફોન લીધો, મેં કંકુન ડાબલો લીધો અને મારા બાપા છે બે રૂમાલ લાવો લી તો મારે જવાની.
બે રૂમાલ લઈ લીધા.
દુકાને બધી ખરીદી કરી આવ્યા ને ઘેર જવાની એમ બધે બેઠા બાજુ ઘેર ને બાપા.
હવે ઓલા રમકડા લીધા આર્યન હાટો લીધા.
હા લીધા. હા
આ તો અમારે માહી છે દેવ માસી.
એ સેવામાં આવેલા. ઘેર પોગી ગયા ને આર્યન ભાઈ ફોન મગાવ્યો.
હા
હાલ છે ને ફોન ભાઈ તારો?
ખાઈ કે પાટ બને હાલે.
કેટલા જમાના હાલ છે ભાઈ? હાલ
હાલ હાલ પડે તો સારું.
ને બધા બેઠા હતા. મારા બાપાને છે કે ના બગદાણે રૂમની સાવી હતી કે અહીંયા આવી આવી
શૈલેષભાઈ મને આપી હતું લેવા, તો મારા ખિસ્સામાં રહી ગઈ ભૂલમાં. નકર એક દાંત દીધી હતી, પાછી દીધી, પાછો લેવા જાવ તો પાછો મારી પાસે આવે, તો ઉતાવળમાં ખિસ્સામાં રહી ગઈ. બાપા સીતારામની સાવી હવે પાછી દેવા આવી પડશે.
સાવી દેવા જાય, જાવું તો પડે જ. ના રૂમમાં બધું મેકવાનું હોય તો હવે મારા બાપા પાસે બગદાણે જાય. હવે મારા ફૂઈ છે અહીંયા પાસે દીધેલા છે ને પણ આટો મારવા નહીં આવતા.
આટો મારવા તો આવ્યા પછી
રાત રોકાવા આવો.
રાત રોકાવા આવીશ ન રાય.
નવરાય શું કામ એટલું બધું શું કામ છે તમારે?
કામ કાંઈ નહીં તો ધ્યાન ન દેવાનું.
ફૂઈને ભેં દોવાનું હોય એટલે રાત ન રહેવાનું હોય. મારા માની ઘોડે હોય. મારા માએ ત્યાં રાત ન રહે, મારા ફૂઈએ ન રહે.
માલી રાય એમ
હાથમાં લે હું તો કહું ભે આટો મારી ભે હાથમાં લે લઈને નણંદ ભોજાઈ વાતું કરે છે.
નીરજ આવે પાછું.
ફૂઈ તો કઈ રોકાણા નહીં ને મેં ગયા એને ભેં દવા દેતી હોય કે એટલે ઘેર જવું પડે. ને અત્યારે ખેતરમાં આટો મારવા આવેલી છું. કપાસ છે મારે ત્યાં. મારી બેન આમ ને દે છે. હું આટો મારવા આવી હતી કે ખેતરમાંથી પડકારા મારતી હતી કે પ્રસાદી દેવા ન આવી બગદાણે ગઈ ને પ્રસાદી લેતી આવી. બરોબર નહીં મુ ખડે વધારે થઈ ગયું કા? વરસાદ આવતો હતો ને.
યા વરસાદ આવે કે એટલે.
લે બેન, પ્રસાદી લેતી આવી, પકડો જરી.
લાવ બે.
હમું નહીં જાવે, શરમ લાગે છે. પાતી બેન કયો ને એમ કે તો ખડ લઈ જા, ભેં ધરાઈ રહે. મેં એમ કીધું મારે ને જ હતું એમ. તે કે તને ભી બહુ પડે મારી કોઈ દે એમ. તું એ બેન ને દા.
હાલ બેન, લાય પ્રસાદી, આપણે તો ખાઈએ.
પ્રસાદી દઈ હર્ષુ પાસે. ખડ છે કે પાતી બેન ને નેદેલું છે. હું ગાહડી બાંધવા આવી બેઠા માર માન આર્યનભાઈ લાલી બાંગુ નાખે.
હાર્યું છે ભલ્લા દે.
એ ઓ બેન ઓ, ગાહડી લેતી આવી ને ઘેર બી આવી. હવે બેને નેરી દીધું ખડ. હાજ પડે કે એટલે આર્યનભાઈ મારમાં ધાબા માથે જ બેઠા હોય. તે યાર તો પગી થી તરા કેમ માથે નહીં ગયા ધાબા માથે?
હમ. માથે દઈને વહી આવ્યા અમે.
જીન વી એવા.
હમ.
હે હવે તો હાલો ઘેરે કે રમવાનું છે? રમવાનું છે તો ભાઈ રમવો. બધા જમવા બેસી ગયા. ભીંડાની કઢીને દૂધ છે. મોટભાઈ તો મોડેલો આવશે, 10 વાગે આવશે એવા જમી લે. બધાએ જમી લીધું ને સેવામાં તો Bagdana હું બહુ તો ન જાઉં પણ ક્યારેક જાઉં એમ. 2 મહિના પહેલાં ગઈ તે દુની નહીં ગઈ. મારા બાપા જાય દર વખતે, તારીખ હોય ને તારે જવાનું હોય સેવામાં ને બધે જતા હોય મારા બાપા. તો ખેતરમાં કામ હોય તો બાપ દીકરી જઈએ તો પાછું ખેતરમાં કામ કરવું જોવે. તો બસ ક્યારેક સેવામાં જઈએ એમ, બીજું તો કાંઈ નહીં. આપણને મજા આવે એમ સેવા કરવા જાય ને તો. મને સેવામાં જવું બહુ ગમે, તો એટલે હું મારા બાપા રે સેવામાં વહી જાઉં. ને આશા કરું છું કે આજનો vlog તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા આવજો. મળીશું કાલ નવા vlog માં. ત્યાંથી બધાને જય માતાજી, બાય બાય.